શાંતિ. ગુરુ શુશ્રૂષયા વિદ્યા પુષ્કલેન ધનેન વા અથવા વિદ્યા વિદ્યા ચતુર્થમ નોપપદ્યતે. વિદ્યાની પ્રાપ્તિના આટલા સાધન છે. ગુરુ શુશ્રૂષા, ગુરુની સેવાથી વિદ્યા મળે છે. પુષ્કલેન ધનેન, બહુ બધું ધન આપવાના બદલામાં મળે છે. અથવા વિદ્યા વિદ્યા, એક વિદ્યાર્થી એક વિદ્યા શીખવાડે, બદલામાં એ બીજી વિદ્યા શીખવાડે, વિદ્યાનો વિનિમય થાય. ચતુર્થ, ચોથો રસ્તો નથી. હવે આ ત્રણ રસ્તા છે ને એ પણ સામાન્ય વિદ્યા માટે. બ્રહ્મ વિદ્યા માટે કહે છે શાસ્ત્રો, ઈમામ પૃથિવીમ ધનસ્ય પૂર્ણામ દદ્યાત. આખી પૃથ્વી ધન ધાન્યથી ભરેલી આપે ને તો પણ એના બદલામાં બ્રહ્મવિદ્યા ના મળે. એ મહાન વસ્તુ છે. એ બ્રહ્મવિદ્યા શી વસ્તુ છે? બ્રહ્મવિદ્યા શેને કહેવાય કે બ્રહ્મવિદ્યા શું છે? જ્યારે આપણે સમજીએ કે આપણે દુકાનમાં જઈએ અને કહીએ કે સફરજન જોઈએ છે, એ નાળિયેર પકડાઈ દે, લઈને આવીએ કે નહીં? કેમ ના આવીએ?
ખબર છે.
સફરજનને ઓળખીએ છીએ માટે, બરાબર? સફરજન ઓળખતો ના હોય તો નાળિયેર આપે તો લઈ આવો કે નહીં? મને ખબર નથી સફરજન શી વસ્તુ છે. એમ બ્રહ્મવિદ્યા લેવા હું જાઉં છું તો પહેલાં તો મને દુકાનની ખબર હોવી જોઈએ કે કઈ દુકાનમાં બ્રહ્મવિદ્યા મળે, બરાબર? પેલી દુકાનમાં સફરજન માગવા જવું તો મળે? ના મળે ને. એટલે મારે બ્રહ્મવિદ્યાની દુકાનમાં એ નારાયણે ગોઠવી આપ્યું છે આપણને કે બ્રહ્મવિદ્યાની દુકાનમાં આપણને મૂકી આપે એ પૂર્વના પુણ્યનું ફળ છે કે આ મળ્યું. પણ પછી મારે, કારણ કે હવે તો દુકાનો અનંત વસ્તુ મળે છે, એમાંથી મારે શું જોઈએ છે મારે સમજવું પડે ને પહેલાં કે હું શેને માટે આવે છે. પહેલાં તો કુતૂહલથી જોઈએ શું ચાલે છે આમ તેમ. આપણને કોઈને, તમને કે મને ખબર નહોતી બ્રહ્મવિદ્યા શી વસ્તુ છે કે શેને માટે આવ્યા છીએ. પૂર્વના પુણ્યો આપણને મહાત્મા પાસે લઈ આવ્યા, આટલી જ વસ્તુ છે. પણ પછી ધીમે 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 સમજતા જઈએ કે આપણે શેના માટે આવ્યા છીએ, બ્રહ્મવિદ્યા શી વસ્તુ છે, બ્રહ્મવિદ્યા શું મેળવી આપશે અને શું દૂર કરી આપશે, બરાબર? કશુંક છે. તો શાસ્ત્રોનું કહેવાનું એવું છે અને સમજ પડે એવું પણ છે કે મારે સંસારની નિવૃત્તિ કરવી છે. દુઃખ, આપણી ભાષામાં અત્યંત આત્યંતિક દુઃખ નિવૃત્તિ, દુઃખથી છૂટવું છે. નિરતિશય સુખ અવાપ્તિ, શ્રેષ્ઠ, એનાથી ચડિયાતું કોઈ ના હોય, ઊંચામાં ઊંચું, અને પડોશી પાસે મારાથી ઊંચું ના હોય એટલું. હા, મને આટલું બધું મળે, પેલાને આટલું મળે, તો મને તે જ દેખાય, એને કેટલું મળ્યું, એને કેટલું મળ્યું. મને મળ્યું દેખાય નહીં, પેલું જ દેખાય. એટલે મારાથી વધીને બીજું હોય જ નહીં, એટલું મહાન સુખ મારે જોઈએ છે. આ મારી માણસ માત્રની આ જરૂરિયાત છે. આટલી મને સમજ પડે કે મારે સુખની પ્રાપ્તિ કરવી છે અને દુઃખની નિવૃત્તિ તો બાય પ્રોડક્ટ છે. હા, વાસ્તવમાં સુખની પ્રાપ્તિ પણ નથી કરવાની, દુઃખની નિવૃત્તિ પણ નથી કરવાની. દુઃખ કલ્પના છે કે અધ્યાસ છે અને એને મારે અધ્યાસ તરીકે ઓળખવાનો છે. બસ આટલું જ કરવાનું છે. અધ્યાસ એટલે કલ્પના, એટલે તુક્કો, સ્વપ્નો, જે ગણવું હોય તેમાં આવું છે અને એમાંથી મારે છૂટવાનું છે. એટલે શર્મિલાને, તારે શર્મિલા નીચે દાળ ચોખા બધું છે. પછી તો મારે એ સમજવાનું રહ્યું કે મારે મારા વિશેની ગેરસમજો દૂર કરવાની છે અને ગેરસમજોની નીચે જ નારાયણ મારું સ્વરૂપ બેઠેલું છે. ગેરસમજો જ મારા સ્વરૂપને મારાથી ઢાંકે છે. બસ આટલું જ છે. અનેક જન્મોના અનાદિકાળથી સંસ્કારોને વાસનાઓ એટલા બધા ભેગા કર્યા છે, ઢગલે ઢગલા ભેગા કરેલા છે વાસનાઓના અને સંસ્કારોના, અને મારું નિયંત્રણ એ જ વસ્તુ કરે છે. જો વાસના એનું નામ છે કે હું દુઃખી છું અને લાડવા ખાવા મળે તો મજા પડી જાય, બરાબર? આવું દર વખતે મને એમના બ્રાહ્મણનો જન્મ આપ્યો ભગવાને, એટલે પછી લાડવા ખાવાની મજા પડી ગઈ. તો લાડવા ખાતા ખાતા મને લાડુ એટલે સુખ, લાડુ એટલે સુખ, લાડુ એટલે સુખ. આમ કે તમે જમવા બોલો કે તમારે ત્યાં આજે પૂજા છે, આવશો? શું બનાવવાના પ્રસાદમાં? લાડુ, ચોક્કસ આવીશ. પછી લાડુ લાડુ લાડુ, એક લાડુના સંસ્કાર થતા થતા વાસના થઈ ગઈ કે બીજા જન્મે પણ એને ગમે તે એટલે 15મે ઘેર થાય લાડુની સુગંધ આવી જાય, લાડુ ત્યાં સુગંધ વગર પહોંચી જાય, આમ બસ આપોઆપ જ થઈ જાય, પહોંચી જાય. એ વાસનાઓ આ કામ કરે છે. વાસના જન્મી શેમાંથી? હું લાડુ વગર અધૂરો છું, હું દુઃખી છું, અપૂર્ણ છું, મારામાં ખોટ છે, લાડુ મળશે તો મારી ખોટ પૂરી થશે. અને લાડુ મળ્યો અને મેં ખાધો અને મેં સિક્કો મારી વાત સાચી છે, લાડુ ખાઈએ એટલે આનંદ આવે છે, બરાબર? એટલા મજબૂત સંસ્કાર છે. અને લાડુ તો તમે જ વિચાર કરો ને કે આપણે આટલા વર્ષમાં કેટલી વસ્તુ ખાધી હશે એની ગણતરી માંડી શકાય?
કેટલી આઇટમ્સ? અનંત વસ્તુ કેટલી વાર ખાધી હશે? અનંત વાર. આ તો ખાલી ખાવાની એક ઇન્દ્રિય, બાકી જોયું હશે, સાંભળ્યું હશે, સૂંઘ્યું હશે અને મજાનો મીઠો સ્પર્શ કર્યો છે સુંવાળો. અનંત વસ્તુઓ ચાખી અને અનંત વાર ચાખી, અનંત વસ્તુઓ સૂંઘી, અનંત વાર સૂંઘી, અનંત વાતો સાંભળી, અનંત વાર સાંભળી, અનંત વસ્તુઓ જોઈ અને અનેક વાર જોઈ, અનેક વસ્તુઓ, અનંત વસ્તુઓને આમ સરસ દેખાય, સરસ આમ આમ કરીને ખાલી ખાલી બસ સ્પર્શ કર્યા અને સિક્કો માર્યો કે આમાં આનંદ છે, અથવા આમાં તો ફરી નામ ના લેવું, આનંદ નથી. હાપુસનું તો નામ લેવું જ નહીં. હા, ગમે તે મોંઘી લાવ, વચ્ચેથી પેલું જાળું નીકળે જ નીકળે. એક છેતરા તમને એમ મોંઘી મોંઘી હાપુસ ને પછી સમારો હશે હશે અંદરથી જાળું જાઓ, હવે હાપુસ ખાવી જ નથી. ગમે ત્યાં તો એક શીરો કે કોઈ ફૂલવડી ખાધું ને ગળું બેસી ગયું, ફૂલવડી નહીં જોઈએ. અમુક જોઈશે ને અમુક નહીં જોઈએ, અમુક ગમે છે અમુક નથી ગમતું. આ ઈષ્ટ અભિષ્ટ છે, આ અનિષ્ટ છે. આ જે સિક્કાઓ માર્યા ને પહેલા મેં મારા અનુભવ પછી સિક્કો માર્યો. જન્મો જતા એવું થઈ ગયું કે હવે મને સિક્કો મારવાની છૂટ રહી જ નથી. શરૂઆતમાં હું ચાખું, મજા આવી, સિક્કો મારું, પછી ફરી ચાખું. અત્યારે એવું થઈ ગયું કે મને ઈચ્છા હોય કે ના હોય, લાડુનું દબાણ એટલું છે કે હું આંખો મીચીને ખાવા જ માંડું છું. હવે મારી સ્વતંત્રતા નથી રહી. શરૂઆતમાં સ્વતંત્રતા હતી કે કરવું કે નહીં, ખાવું કે નહીં, બોલવું કે નહીં, ચાખવું કે નહીં. ધીમે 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 જન્મો જતા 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 એટલું દબાણ થઈ ગયું કે મારી સામે હોય એટલે હું ખાવા જ માંડું, ના હોય તો કે ઘેરથી લઈ આવું, કોઈના ડબ્બામાંથી ખાઈ જાઉં. એ દબાણ વાસનાઓનું એટલું વધી ગયું કે કોઈ પ્રકારની સ્વતંત્રતા મારી રહી જ નહીં. અને મારી જાણ ઈચ્છા વગરની, મારી જાણ વગર મારી આંખો જોવા માંડે અમુક વસ્તુ, મારા કાન અમુક વસ્તુ સાંભળવા માંડે, જીભ અમુક ચાખવા માંડે, હાથ સ્પર્શ કરે, પેલું સૂંઘે, અગરબત્તી કે કશું ફટાકથી નાકે લગાડે. હા, અત્તર કંઈ કશું પહેલું નાકે લગાડે, પછી કે સરસ છે, પછી કે ખરીદવા જેવું છે, પછી ભગવાનને ચડાવવા જેવું છે. સીધી આ હેબિચ્યુઅલ વાસનાના દબાણની આ વાત છે. વાસનાનું દબાણ આ પ્રકારનું હોય છે અને માલિકાને વ્યવહાર કરાવે છે. Vedant ભણીને બ્રહ્મવિદ્યા મેળવવી એટલે શું કરવું? વાસનાના આ દબાણમાંથી છૂટવું. બરાબર? મારી સ્વતંત્રતા, જે મારો સ્વભાવ, હું Vedant સિવાયની વાત કરું છું. સામાન્ય માણસો દુનિયામાં જે ઉદ્યોગપતિઓને જે કંઈ ઊંચા માણસો હશે, જેમણે કંઈક સિદ્ધ કર્યું છે, એ લોકો એમની વાસનાના દબાણ નીચે કરતા હશે. શું લાગે છે?
હું તો નામ ભૂલી ગઈ, ફલાણા ઉદ્યોગપતિ, મને લાગે બધા જ વહેલા ઉઠતા હશે, બધા ધ્યાન કરે છે, બધા એટલું બધું ડેલિબરેટ જીવન જીવે છે. એમને પેલો મોબાઈલ બનાવનારો એના ઘરના છોકરાને મોબાઈલ નથી આપતો, નહીં, નામ ભૂલી ગઈ જે હોય તે. એટલે આ માણસો જે ધનવાન છે, જિંદગીમાં કશુંક પણ ઊંચાઈ પ્રાપ્ત કરે છે, એ વાસનાના દબાણની બહાર નીકળી જાય છે. એમના જીવનમાં વાસનાનું દબાણ, માણસ કશું સિદ્ધ જ ન. તમે નોકરી કરો છો 11થી 5, હવે તો કેટલા બધા કલાક, કેટલાથી કેટલા સુધી કરો નોકરી? 9થી 9. 9થી 9 નોકરી કરો ત્યારે તમારા પત્ની હજુ હમણાં જ લગ્ન છે, તારા વગર ગમતું નથી, આવી જાને, અવાય કે ના અવાય? જો વાસનાના દબાણથી મુક્તિ આવડે છે આપણને? આપણે વાસનાના દબાણથી મુક્ત થઈ શકીએ છીએ જ્યાં થવું છે. પછી એ બધું દબાણ ભેગું થાય છે, કારણ કે 9થી 9 તો ચાન્સ મળ્યો જ નથી. પછી પેલું દબાણ ક્યાં જાય? 9ની પહેલાં, 9ની પછી, બરાબર ને? કારણ કે ત્યાં તો હાજી હાજી સાહેબજી સાહેબજી સાહેબ કરવું પડે, એટલે કરીએ, પછી શું થાય? તો Vedant ભણ્યો કે નહીં, કે ભણું છું કે નહીં, મારે Vedant ભણવું હોય તો મારે આ વસ્તુની નોંધ લેવી જોઈએ કે હું, પેલા માણસ જતા રહ્યા, કે હું આટલા વર્ષોમાં મારા વ્યક્તિત્વમાં કે વ્યક્તિત્વના ઘડતરમાં કેટલો ફેર પડ્યો, બરાબર છે? ફૂટપટ્ટી આ છે. કેટલી ચોપડી ભણ્યા, કેટલા વર્ષ ભણ્યા, કેટલા મહાત્મા, એમાંની કોઈ વસ્તુ ફૂટપટ્ટી નથી. ફૂટપટ્ટી આટલી જ છે. અને મારે આ ભણવાનું કે કરવાનું છે વ્યક્તિત્વનું ઘડતર. વ્યક્તિત્વનું ઘડતર મેં કેટલું કર્યું, હું જવાબદારી લઉં એની અને શીખું. મારી નોંધપોથી, પેલી ડાયરી લખું કે આટલું મેં નક્કી કર્યું છે કે હવે હું આમ કરીશ. હવે જ્યાં માણસને અગરબત્તી સૂંઘવાની ટેવ હોય ને, હવે જ્યાં અગરબત્તી દેખાય ત્યાં હું નાક નહીં લગાડું. ઝાડ પર ફૂલે, ઝાડ પર જ નાક લગાડી દે. તો હું હવે મારા નાકને સુગંધ સામે આવશે તો જરા પોઝ. આમ તો કોઈ પણ વસ્તુના વ્યવહાર પહેલાં હું ઊભો રહીશ, વિચાર કરીશ, પછી વ્યવહાર કરીશ. કર્મેન્દ્રિયનો હોય કે જ્ઞાનેન્દ્રિયનો હોય, કોઈ પણ વ્યવહાર આપણે સમજીએ કે આપણે શેને માટે આવ્યા છીએ. જો બ્રહ્મના દર્શન માટે આવ્યા હોય તો આંખોની સામે બ્રહ્મ ઊભું નથી, ઊભું રહેવાનું નથી. બ્રહ્મ હું છું અને મારી વાસનાઓના દબાણની નીચે બેઠું છે. એટલે બ્રહ્મ વિદ્યામાં કશું મેળવવાનું નથી. બ્રહ્મ વિદ્યામાં જે ઢગલો કચરાનો કર્યો છે ને, ઉકરડાનો, એને કાઢવાનો છે, બરાબર છે? હું સારી પેટે સમજી લઉં કે વાસનાઓનો જેટલો કચરો ઉકરડામાં, બધો ઉકરડો જ કહેવાય. યજ્ઞ કરવાની વાસનાને પણ ઉકરડો જ કહેવાય. હોય કોઈ પણ વાસના, ધર્મની કે અધર્મની વાસના માત્ર આત્માના સ્વરૂપને ઢાંકનારી છે. એમાંથી મારે છૂટવાનું છે અને એટલા માટે મારી સાધનાને આ ધોરણથી બોલવું અને હું જે પણ વ્યવહાર કરું છું વાસનાના દબાણ હેઠળ કરું છું. હું એમાં ફેરફાર કરવાનો વિચાર જ ના કરું. માણસ કહે છે, પહેલાં મને આવી જ ટેવ છે કે મને છે ને આમ કાર્યક્રમ એટલે મને કંઈક થાય હું જતો રહું. પેલો કહે કે મને તો કંઈ આવું જ છે કે મને શી ટેવ હોય બીજી, મોડા ઉઠવાની, રવિવાર હોય તો મોડો જ ઉઠું, ખબર નહીં કંઈક સમથિંગ જે માણસને ટેવ હોય તે, કે હું જોઉં તો ખાવા જ માંડું, ફૂલવડી જોઉં તો મન હાથમાં રહે જ ના, પછી આમ ફટાક દઈને આપણને હજુ આમ ધરાવવા માટે આપતો જાય ને ખાતો જાય, આપતો જાય. આવું મને આવું જ છે. અહીંયા ખાવાય આવી રીતે ખવાય, પણ એ તો પણ મને તો ટેવ જ છે. મને નાનપણથી એવી જ ટેવ છે કે ફૂલવડી હાથમાં એટલે પહેલી મોઢા મૂકું. 50 વર્ષનો થયો અત્યારે, 50થી 75નો થયો, 75 વર્ષનો થયો, મને 75 વર્ષથી આ જ ટેવ છે કે ફૂલવડી દેખાય એટલે મોઢામાં મૂકી દઉં. 75માં વર્ષે એમાંના 50 વર્ષથી Vedant ભણું છું. 75 વર્ષનો થયો એમાંથી 50 વર્ષથી Vedant ભણું છું અને 5 વર્ષનો થયો ત્યારથી ફૂલવડી ખાઉં છું. હવે આજે હું ફૂલવડી ખાઉં એટલે કોઈ ધ્યાન દોરે કે ભગવાનને ધરાવવાને છે ને ફૂલવડી, એમાં શું, મને તો આવી જ ટેવ છે. તો હું 50 વર્ષ Vedant ભણ્યો કે ના ભણ્યો? હું તો આટલી બધી ચોપડીમાં આટલું બધું સ્વામીજી જેટલું ભણે બધું ભણી કાઢ્યું, તો ભણ્યો કે ના ભણ્યો? મને તો ટેવ જ છે ફટ દઈને નામ દઈ બોલાવવાની કે ગમે તેની આજે હું તો બસ આમ બૂમ પડે એ નહીં, નામ દઈ હું તો બસ બોલાવું, ગમે જે હોય એમાં શું. તો મને ટેવ છે એ જસ્ટિફિકેશન છે, એટલે એ મારા વર્તનને ન્યાય્ય ઠેરવે નહીં. આપણે ટેવને બદલવા કે સુધારવા આવ્યા છીએ કે ટેવને મજબૂત કરવા આવ્યા છીએ, માટે આવ્યા છીએ? મને આવી જ ટેવ છે. માણસ Vedant જો આમ બધું ટેકનિકલ બધું સમજ પડે, બધું આવડે બધું, અને વર્તન કેવું હોય, એક શબ્દ વાપરે છે આપણે ત્યાં ના બોલાય મહારાજે, પણ એવું અત્યંત હીન પ્રકારનું વર્તન. આપણને શિષ્ટાચાર કે સભ્યતા ભૂલી જઈએ અને ગમે તેમ ઉછળી પડીએ, પછી મને તો આવી જ ટેવ છે. તો આટલા બધા વર્ષોમાં આપણને બ્રહ્મવિદ્યાના શબ્દો આવડી ગયા ખરા, પણ બ્રહ્મવિદ્યા ભણ્યો કે નહીં? બ્રહ્મ તો જવા જ દો, મેં કશું કર્યું કે નહીં? Vedant હું આટલા વર્ષો ભણ્યો, જુઓ આને માટે મેં શરૂઆતમાં કહ્યું કે વેદાંતની પણ જરૂર નથી.
જીવનમાં જેમને કંઈક સિદ્ધ કરવું છે વગર વેદાંતે પણ એમનામાં એ ડેલિબરેટ કહેવાય. હા, ગીતામાં ત્રણ માણસો, એક ઇમ્પલ્સિવ, એક ડેલિબરેટ અને એક સ્પોન્ટેનિયસ. ઇમ્પલ્સિવ આવેગાત્મક વર્તન કરનારો, ડેલિબરેટ ઈરાદાપૂર્વક વર્તન કરનારો સાધક, સ્પોન્ટેનિયસ ભગવાન શ્રી કૃષ્ણ પોતે, જે સહજ રીતે કરે છે અને શ્રેષ્ઠ કરે છે. એવું સહજ ના હોય તો ઈરાદાપૂર્વક શ્રેષ્ઠ વર્તન કરું. જો એ નહીં કરું ઈરાદાપૂર્વક તો મારી જે પ્રકારની ટેવો છે એના પ્રમાણે હું ચાલ્યા જ કરીશ. ઇમ્પલ્સિવ એટલે આવેગાત્મક, કૂદી પડવાનું મન થયું કૂદ્યો, બસ. પાણી જુએ ને ભેંસ બ્રાહ્મણને ભાજી, પાણી જોઈને થાય રાજી. હા, પાણી જુએ ને ભૂસકો મારે પાણી, મન ટેવ જ છે એવી. અત્યારે સ્વામીજી સાથે આવ્યા છે, શિબિરમાં આવ્યા છે, ઋષિકેશ અત્યારે ક્લાસમાં, મન તો ટેવ જ છે. પછી મન તો પહેલેથી એવી પાણી જોવે એટલે ભૂસકો મારું જ. તો આપણે Vedant ની શિબિરમાં આવ્યા છીએ, એને આપણે જસ્ટિફાઈ કરી શકીએ કે હું શિબિરમાં આવ્યો છું? સમજ પડે છે? ટેવો દૂર જે મારી છે એમાંથી નીકળવા માટે હું આવું છું. ટેવોને જસ્ટિફાઈ કરવા કે સાચી ઠેરવવા નથી આવતો. તો કેટલા મારા વ્યવહારમાં કેટલો ભાઈ મૂકી દો ને એમને હમણાં બંધ કરી દો. હા, મારા વ્યવહારમાં જોયું આમ, કારણ કે ટાઈમ બગડે ને આપણો. આ ભાષણ તો રોજ સાંભળીએ જ છીએ, પણ એનો મોબાઈલમાં ટાઈમ બગડે એટલે કામ કરી લેવું પડે. એટલે મને પણ ક્યારે આ કાં તો મારે બદલાવવું પડશે. In the process they changed me. પૂજ્ય સ્વામીજી મહારાજ કહે છે કે પ્રક્રિયામાં એમણે મને બદલી નાખ્યો. હું બ્રહ્મ વિદ્યાને બદલે ઇમોશનલ મેચ્યોરિટીની વાત. This is emotional maturity. આ બધી વસ્તુઓ માનસિક પરિપક્વતામાં આવે છે કે મારે મારા વ્યવહારને કેવી રીતે જુઓ, એ સામા પર ઉપકાર કરવા માટે નથી, સમજો. મારો વ્યવહાર સુધારવું કે મારા વ્યક્તિત્વને ઘડવું એ પેલા પર ઉપકાર કરવા માટે નથી. શેને માટે છે? એ વાસનાઓના બંડલની નીચે મારું સ્વરૂપ સચ્ચિદાનંદ ઢંકાયું છે અને મને જો ગરજ હોય એને કાઢવાની કે એને મળવાની, તો મારે મારા પર ઉપકાર કરવાને માટે એને દૂર કરવું પડે. અને કોઈ મદદ કરે તો એને શું કરવાનું? તમાચો મારવાનો? મને વાસનાઓ દૂર કરવામાં કોઈ મદદ કરે તો મારે શું કરવાનું? એને લાકડી લઈને મારવાનું કે આભાર માનવાનો? આપણને સમજ, એટલે મને લાગે સમજ નથી પડતી વસ્તુની, આપણા ધ્યાનમાં નથી આવતું કે આપણે શું કરવું છે. એટલે નક્કી સફરજન લેવું, સફરજન કોને કહેવાય જોઈ, સફરજન 5-25% ક્વોલિટી જોઈ લેવાની, કયું સારું કહેવાય, પછી દુકાનમાં જવાય ને જાણી લેવું કે શું લેવું છે, કેવી રીતે લેવું છે, કેટલું લેવું છે, પછી જાવ એનો ઉપયોગ કરો.
એમ આપણને બી સમજ પડે કે મારે મારા વ્યક્તિત્વના જે પાસા છે એમની પકડમાંથી છૂટવું છે અને મારે મારું ભલું કરવું છે. મારી આડે કોઈ આવતું હોય તો મારી વાસનાઓ, મારા ગ્રહો જે ભેગા થઈને અહંકાર નામથી ઓળખાય છે. આમ જ ને આમ નહીં, આમ જ થાય, આમ ના થાય, આમ જ કરો, આમ ના, તૈયાર જ હોય. તો આપણે એવું ઈચ્છીએ, ભગવાનને પ્રાર્થના કરીએ. Shankracharya ભગવાનની તો વાત કરો, ગુરુજીની પાસે ગયા અને ગુરુજીએ કહ્યું કે આટલા વર્ષ તમે આ લખો તો હું તો મારે તો સમાધિ કરવી છે, એવું કહ્યું એમણે. મારી ઈચ્છા છે કે તમે કાશી જાઓ ને આટલા ભાષ્યો લખો. જી ગુરુજી. મારી ઈચ્છા છે કે તમે દિગ્વિજય કરો. જી ગુરુજી. મારી ઈચ્છા છે કે પેલા એમણે તો ક્યારનું 8 વર્ષનું જીવન હતું, 16નું કર્યું, પછી 32નું કર્યું. વેદવ્યાસજી મળ્યા ઉપર ઉપર બદ્રીનાથમાં અને કહે છે કે હવે તમે દિગ્વિજય કરો. મારા સૂત્રો ઉપર એમણે ભાષ્યની રચના કરી છે, વેદવ્યાસના બ્રહ્મસૂત્રો ઉપર. તો એ ભાષ્ય સંભળાવો, એટલે ભાષ્ય સંભળાવ્યું. પછી સરસ સરસ, બહુ સરસ કર્યું છે, એનો પ્રચાર કરો હવે. અને પ્રચાર કરવા માટે તમે પહેલા કુમારિલ ભટ્ટ પાસે જાઓ, ત્યાં એની જોડે શાસ્ત્રાર્થ કરો. તેમણે હાજી સિવાય કશું કીધું છે? જેવી આજ્ઞા. એક શબ્દ બીજો બોલ્યા છે નહીં ને? તો પણ Shankracharya તો ભગવાનનો અવતાર નહોતા? મેં તો એવું સાંભળ્યું છે કે શંકર ભગવાન અવતાર હતા. હતા કે નહોતા?
હતા.
હતા. તો એ શું કરતા હતા? શામાં જતા હતા? શું સમજો? હું શંકર ભગવાન પોતે છું અને તમે સલાહ આપો છો? તું ના કે Shankracharya ભગવાન એ પોતે શંકર ભગવાન અવતાર છે અને એમને પેલા એક દાઢીવાળા બાબા સલાહ આપે કે આમ કરો ને આમ ના કરો, તે શું કે? હા, તમે કોણ કે હું શંકર ભગવાન છું? એવું કહ્યું એમણે? નથી કહ્યું ને? ભલે અમારા મહારાજ, તમે ક્યાં જુઓ ને, આપણા સ્વામીજી મહારાજને એમને લેશે રસ નહોતો અમેરિકામાં, પહેલા દાડાથી રસ નહોતો. આટલા વર્ષથી જા જા કરે છે, કેટલા બધા, ઓહો, કેટલાય વર્ષોથી. ગુરુજીએ કહ્યું એટલે બસ, બીજું કશું જ કારણ નથી. એમને આટલા એમનું ચાલે તો એક દાડો ના ગયા હોય. આ પેલું કાંકણપુરને બધું શેના માટે ચલાવે છે ખબર છે ને? એમને રસ છે. બધા જ જાણે છે કે એમનું ચાલે તો એક માણસ પાપડનો ભાગે જ નહીં, શેકે નહીં, શેકેલો ભાગે નહીં. એ આ બધું કરે છે ને, કેમ કેમ કરે છે?
ગુરુજી.
બસ. તો આ સમજીએ કે આપણે આને માટે આવ્યા છીએ અને એમાં જ રસ રાખીએ, બાકીની વસ્તુમાં રસ ના રાખીએ અને આના પર કામ કરીશું તો લાભ મળી શકશે. નહીંતર તો 50ના બીજા 50 વર્ષ ને 50 જન્મ થશે, એમાં શી મોટી વાત છે નહીં?
તો આપણે એવું ઈચ્છીએ રિયલી, એટલે મને તો બહુ જ, મને મારે માટે તો થાય જ છે, એટલે પ્રશ્ન જ નથી. મૂર્ખતા જ કહેવાય કે તમે આટલું બધું કર્યું તો નોકરી ધંધા કરી પૈસા કમાવા હતા ને. જો અહીં આવીને તમારે આનો લાભ ના જ લેવો હોય તો લગ્ન કરો ને છોકરાને બૈરાને બધા મજા કરો, પછી તો કમસે કમ મજા તો કરો. અહીં આવીને બ્રહ્મ જ્ઞાનની સાધના ના જ કરવી હોય તો પછી જલસા ના કરીએ, બે બગડવાની શી જરૂર છે? કંઈક તો કરીએ. તો પેલું તો છોડ્યું એટલે ત્યાં આમ તેમ દહીંમાં દૂધમાં રાખ્યા અને અહીંયા દહીંમાં દૂધમાં ને કશાયના લાભ થઈ શકે, કઈ જાતની વસ્તુ છે. એટલે હું એવું વિચારું કે મારે જન્મ તો હવે આ જો પેલું છોડ્યું છે તો પછી આનો લાભ પૂરો લેવો જ જોઈએ. એમ મને થાય કે તમે બધા આટલી મહેનત કરો છો, આટલું બધું કરો છો, તો તમે સમજો કે શેને માટે આપણે આવીએ છીએ અને આપણે એ દ્રષ્ટિએનો ઉપયોગ કરીએ. આવવું ને જવું ને ચોપડી લાવીને વાંચવીને ચશ્મા લાવવાને લખવું ને બધું સારી બહુ સરસ વસ્તુ છે. મહારાજ પહેલાના જમાનામાં કે આટલા વર્ષો લખ લખ કરી આટલો કશો ફેર જ ના પડતો તો લગ્ન કરી લેવાનું પછી. એટલે બહુ જણા લગ્ન કર્યા વગર આમ તેમ આટા ફેરા કરતા હોય, Vedant ભણતા હોય, કશો ફેર જ ના પડતો હોય. તો મહારાજ કે લગ્ન કમસે કમ કંઈક તો હવે ટૂંકમાં મારા માથા પછી તમારે જોતા જે કરો એ કરો. એક જમાનામાં he said, we don't want all full time mumukshus. હા, હું તો બહુ જ, હું આટલા બધા વર્ષોમાં બહુ બધી હજારો વસ્તુ, અનંત વસ્તુઓ મેં જોઈ છે અને સાંભળી છે. અને હું એનાથી કહું છું કે આપણે શીખીશું તો વહેલો લાભ મળશે, નહીં તો ટક્કર ઝીલ્યા જ કરીશું અભિમાનથી અથડી અથડી અથડીને, તો આપણે કશું જ નહીં મેળવી શકીએ, કશું જ નહીં. આપણો જન્મ નકામો જશે, ભણવાની મહેનત એ બધું જ નકામું જશે. અને એની મને બહુ જ પીડા હોય છે, માટે હું કહું છું કે આપણે સમજીએ કે શેને માટે આવ્યા છીએ, આપણે શું આપણે મેળવવા. ફરીથી કહું છું, કશું મેળવવાનું નથી, મારે છોડવાનું જ છે. અને જે છે તે છૂટી શકે છે માટે મારું સ્વરૂપ નથી. કપડાં કાઢી શકાય છે માટે હું નથી, બરાબર છે ને? એમ વાસનાઓ છોડી શકાય છે તો વાસના હું ખરી કે નહીં? અહંકાર છોડી શકાય તો અહંકાર હું ખરો કે નહીં? આટલી જ વસ્તુ જે અઘરું છે એટલું અભિન્ન થઈ ગયું છે કે આંગળી કાપોને જેમ લોહી નીકળે કે દુઃખ થાય ને, એમ પોપડો વળી ગયો હોય ઘાનો તો કાઢો તો લોહી નીકળે દુઃખ થાય છે ને. અહંકાર એટલો ચોંટી ગયો છે, વાસનાઓને આગ્રહો, કે આમ આમ પોપડાની જેમ ચોંટેલો છે. અને એક એક વસ્તુ મારું ધાર્યું જતું કરવું પડે અને કોઈનું ધાર્યું કરવું પડે તો એક એક ઘાને એમ લોહીના ઉઝરડા પડી જાય છે કે હાય હાય મારું ધાર્યું, મારે હું શેનો હા કહું, મારે કોઈનું કહેલું. અને લગ્ન કરે ત્યારથી જ એ નક્કી કરી દેવું પડે કે પેલાને હા કહેવી પડે. લગ્ન કરે શું કરવું પડે? હારો તું કે હા કહીશું, બીજું શું? સાસુને હા કહેવી પડે, સસરાને કહેવી, બધાને હા જ કહેવી પડે. લગ્ન શેના માટે કરવાનું? પણ લગ્ન કર્યા પછી મજબૂત ટકી રહ્યા હોય તો શું?
પછી તો લાકડી લઈને જ મચવું પડે, બીજો કોઈ રસ્તો જ નથી. ગૃહસ્થાશ્રમ પૂરો કર્યા પછી જો મજબૂત હોઈએ અને આપણે કોઈ જગ્યાએ હાજી કહી જ ના શકતા હોઈએ, કોઈ જગ્યાએ નમી ના શકીએ, કોઈ જગ્યાએ આપણો આગ્રહ છોડી ના શકીએ, તો આપણે જરા ધ્યાન આપવું જોઈએ આપણા ઉપર અને એમાંથી નીકળવાનો ગંભીર પ્રયત્ન. અને સ્વામીજી મહારાજ કહે છે, one has to take an initiative. માણસે પ્રયત્ન કરવો પડશે, વસ્તુઓ જાતે નહીં થાય. પ્રવચનો સાંભળવાથી નહીં, પ્રવચનો કરવાથી પણ નહીં થાય. કાલે જ મને એક અજાણી વ્યક્તિએ મને ફોન કર્યો, હું એ કહે છે કે હું જાણું છું પણ મને નથી યાદ આવતી વ્યક્તિ, જુનાગઢથી કોઈ ક્યાંકથી, અને બિચારા કહે છે કે મને લાગે છે કે આ બધાને કંઈ અસર થતી નથી. હું બહુ વર્ષોથી શિબિરમાં, અમે ઘણું બધું કર્યું આપણે, કે આટલા વર્ષોથી આ કરું છું, આટલા વર્ષોથી આ કરું છું, અને મેં આટલા લોકોને જોયા છે અને આટલા લોકો કોઈ એમણે તો મને, મેં કીધું મારાથી કશું ના બોલાય, કે છે કોઈ જગ્યાએ કોઈ અસર દેખાતી નથી. એટલે પોતાને પણ લાગે છે કે મારે ઘણી જરૂર છે અને અનેક જગ્યાએ પણ આ આત્મ સાક્ષાત્કારની પહેલાનો સાક્ષાત્કાર આ છે. હા, એવું સાક્ષાત્કાર થાય કે હું શું કરી રહ્યો છું, મારે શું કરવાનું છે, શું કરું છું. અર્જુનને સાક્ષાત્કાર થયો કે હું બે સેનાની વચ્ચે યુદ્ધ માટે આવ્યો છું, પણ યુદ્ધથી શું થશે, રાજ્ય પણ રાજ્યથી શું થશે, ભોગ પણ ભોગથી શું, સુખ પણ નથી જોઈતું મારે. એને માટે એક દાડો અર્જુનને સૂઝ્યું, અર્જુનના જીવનને ધન્યમાં ધન્ય ઘડી હતી. એમ યુદ્ધ કરવું, ભગવાનની સાથે હોવું કોઈ ક્રાઇટેરિયન નથી. જે ક્ષણે મને મારામાં જન્મે કે હું શું કરી રહ્યો છું કે કરી રહી છું અને મારે શું કરવાનું છે, આખરે મારો પ્રોજેક્ટ શું છે, મને પ્રપોઝ પ્લાન ઓફ મારો જે મારું કામ કરવાનો છે, જે વર્ક કે જે રિસર્ચ હાથમાં લેવી છે, એનો પ્રપોઝ પ્લાન શું છે, મારે શું કરવાનું છે, એના વગર રિસર્ચ કરાય, કેવી રીતે કરાય, બરાબર છે? આપણે ગંભીરતાથી સમજતા જઈએ કે આપણે આનો લાભ શો લેવો અને લઈએ એવું હું દિલથી ઈચ્છું છું ને એટલા માટે હું વારંવાર કહું છું, કમસે કમ મને ખુશ કરવા પણ, કે મને એમ થાય કે ચાલ આપણે કંઈક પેલું શું કહે છે, લાકડામાં કે ભસ્મમાં આહુતિ આપવી, બરાબર? તો દેવતામાં અગ્નિમાં આહુતિ અપાય, ભસ્મમાં ના અપાય. તો મને એમ થાય કે મેં ભસ્મમાં નથી આહુતિ આપી, અગ્નિને આપી છે, એવું કંઈક મને સંતોષ થાય એવું કરશો. તમે બધા કરી જ રહ્યા હશો, પણ ધ્યાન આપીશું. Initiative, one has to take an initiative. માણસ સભાન પ્રયત્ન કરે તો એ તો બંને પક્ષેથી કામ થાય ને.
બે બાજુથી આમથી ખોદે ને આમથી સુરંગ વહેલી ખોદાઈ જાય. એટલે આપણે સહકાર આપીએ અને પ્રયત્ન કરીએ અને ભગવાનને રડીને પ્રાર્થના કરીએ. રડીને ટટ્ટાર થઈને કરવાની જરૂર નથી. રામકૃષ્ણ પરમહંસ મહારાજ કહે છે કે લોકો સગાઓ માટે ઘડા ભરી ભરીને આંસુ પાડે છે, ભગવાન માટે એક આંસુ પાડતા નથી કે ભગવાન મને મળ્યો નથી. મળ્યો છે એવું કોઈ દડો કે આટલું કર કર કર્યું, ભગવાન જોડે શી ભાઈબંધી કરી. તો આપણામાં એ જન્મે જરા કે ભગવાનને માટે તીવ્ર તાલ આવેલી કે લાલસા જન્મે અને એને માટે આપણે ગંભીર પ્રયત્ન કરતા થઈએ. ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણને દિલથી પ્રાર્થના કરવાનું મન થાય. બરાબર? હવે.